Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આપણી ચેનલ ઉપર અગાઉ જે કાસ્ટ વેરિફિકેશન છે એને લગતા વિડીયો મૂક્યા હતા. એસઈબીસી હોય, એસસી હોય કે એસટી હોય, બહોળી માત્રામાં ઘણા બધા ઉમેદવારોએ આપણો વિડીયો જોયો. લગભગ 25થી 30 હજાર લોકોએ ત્રણે ત્રણ કેટેગરીના થઈને વિડીયો જોવેલા. તો ઘણા બધા ઉમેદવારોને આ બાબતે હજી ઘણી બધી મૂંઝવણ છે. તમામ વિડીયોની વાત કરીએ તો 300થી 350 જેટલી કોમેન્ટો આપણા વિડીયોમાં આવેલી. તમામનો પર્સનલમાં જવાબ ના કરી શકું એટલા માટે હવે હું એક કોમન વિડીયો બનાવેલું છું. બધાની જે કોમન કોમન જે કોમેન્ટ હોય છે, પ્રશ્નો હોય છે, મૂંઝવણ હોય છે, તો આજના વિડીયો અંત સુધી જોજો. તમારી લગભગ જે મૂંઝવણ હશે કાસ્ટ વેરિફિકેશન બાબતે, લગભગ આ તમારો વિડીયો જોયા પછી તમારી મૂંઝવણ સોલ્વ થઈ જશે. તો ખાસ તમારો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને તમારી જે કાસ્ટ વેરિફિકેશનની મૂંઝવણ છે એ દૂર થઈ જાય. પહેલી વસ્તુ મિત્રો, તમારી જો જાતિ સાચી જ છે, તમે જે ડોક્યુમેન્ટ રજૂ કર્યું છે, તમારું જે ફોર્મ ભરતી વખતે તમારું જાતિનું, તો કાંઈ મૂંઝાવાની જરૂર નથી. ઘણા બધા ઉમેદવારો મૂંઝાઈ ગયા છે ઘણા ખરા, કેમ કે એમની પાસે ડોક્યુમેન્ટ 1978 પહેલાંના જે ડોક્યુમેન્ટ માગેલા છે, તમારી પાસે કદાચ ડોક્યુમેન્ટ ના હોય તો જસ્ટ ચીલ, મૂંઝાવાની જરૂર નથી. કેમ કે સામેનો જે ભરતી બોર્ડ છે, જે સ્ટાફ છે, ફૂલ સપોર્ટિવ હોય છે. એમને પણ ખ્યાલ હોય છે કે બધા પાસે 1978 પહેલાંના તમામ પુરાવા ના હોય, પણ તેમ છતાંય કંઈક ને કંઈક વચલો રસ્તો કાઢશે, વચ્ચે એ પ્રમાણે કંઈક સલાહ આપશે. હેલ્પલાઇન નંબર પર પૂછી શકો છો. ટૂંકમાં તમે જો કંઈ પુરાવા ભેગા નથી કરી શકતા, તમારા પુરાવા ઘટે છે, તેમ છતાં તમે મહેનત કરીને પરીક્ષામાં માર્ક લાયા છો, તો ચોક્કસથી તમને તમારી સીટ જે છે એ મળી જવાની છે. બહુ કંઈ ટેન્શન લેવાની જરૂરિયાત રહેતી નથી. ઘણા ઉમેદવારો એવું પણ કહે છે કે આવું કાસ્ટ વેરિફિકેશન ન હોવું જોઈએ, ઉમેદવારોને હેરાન કરવાના ધંધા છે. તો મિત્રો, એવું નથી. અહીંયાથી આ જે કાસ્ટ વેરિફિકેશન થાય છે, તમે સાચા ઉમેદવાર છો તો તમને જ ફાયદો થવાનો છે. કારણ કે ઘણા ખરા એવા હોય છે કે ફેક સર્ટિફિકેટ રજૂ કરીને, જે જાતિના પ્રમાણપત્ર તો કદાચ ફેક રજૂ કરે, તો જો ઊંડાણપૂર્વક ચકાસણી થાય પિતાના, દાદાના, પરદાદાના, તો ખરેખર ખ્યાલ આવે કે જે ઉમેદવાર છે એ ખરેખર એ કાસ્ટમાંથી બિલોંગ કરે છે કે કેમ. ટૂંકમાં તમારી સીટ કોઈ બીજો જે ગેરવ્યાજબી ઉમેદવાર છે કે જે ખરેખર એ કેટેગરીનો છે જ નહીં, એ સીટ જો તમારી લઈ જાય તો તમને કેટલું નુકસાન જાય. ટૂંકમાં ડમી ઉમેદવાર ન આવે એ માટે આ કાસ્ટ વેરિફિકેશન હોવું ખૂબ જરૂરી છે, જે ખરેખર દરેક ભરતીની અંદર આવે છે. તો મિત્રો, હવે આપણે વન બાય વન જે તમારા પ્રશ્નો છે એ આપણે વન બાય વન હવે જવાબ આપીએ છીએ. સવાલ તમારા, જવાબ મારા. પહેલો પ્રશ્ન છે, જનરલમાં વારો આવે તો પણ કાસ્ટ વેરિફિકેશન આવે?
મિત્રો, તમે કોઈ પણ કેટેગરીની અંદર ફોર્મ ભરેલું હોય, એસસીમાં, એસટીમાં કે ઓબીસીમાં, તમારો રેન્ક સારો હોય, તમારા માર્ક સારા હોય તો કદાચ જનરલની અંદર તમારો વારો આવે. તો મિત્રો, તેમ છતાં તમારે તમારું જે કાસ્ટ વેરિફિકેશન છે એ કરવાનું આવશે. મિત્રો, તમને પણ ખ્યાલ છે કે વિદ્યા સહાયકની અંદર કેટેગરીનો લાભ મળતો હોય છે. કઈ રીતે કેટેગરીનો લાભ? ઉદાહરણ તરીકે તમારું મેરિટ સારું છે, તમારે બોટાદ જિલ્લો લેવાની ગણતરી છે. તમે જ્યારે જિલ્લા પસંદગી માટે જાઓ છો, તમે સામે સ્ક્રીનમાં જોવો છો કે જનરલ કેટેગરીમાં બોટાદ જિલ્લો ખાલી જ નથી, તો શું થશે? તો મિત્રો, તમને ત્યારે કેટેગરીનો લાભ મળતો હોય છે. તમારી કેટેગરીમાં, તમારી જે કેટેગરી છે એમાં તમે બોટાદ જિલ્લો લઈ શકો છો. ટૂંકમાં એ માટે તમારે ફરજિયાત, તમે ભલે જનરલ કેટેગરીમાં આવતા હોય, તમારે કાસ્ટ વેરિફિકેશન, ટૂંકમાં તમે ફોર્મ ભરતી વખતે જે કેટેગરી રજૂ કરી છે એ કેટેગરીનું વેરિફિકેશન તમારે કરાવવું પડે છે. તો ખાસ તમે સમજી ગયા હશો. બીજું છે, જનરલવાળાને અને ઈડબ્લ્યુએસવાળાને કાસ્ટ વેરિફિકેશન આવે. તમે ફોર્મ જ જનરલની અંદર ભરેલું છે અથવા તમે ફોર્મ ઈડબ્લ્યુએસમાં ભરેલું છે, તો મિત્રો, અહીંયા જનરલવાળાને તો એક પણ બીજું કોઈ પ્રમાણપત્ર રજૂ કરવાનું આવતું નથી, પણ ઈડબ્લ્યુએસવાળા છે એમને ખાલી કાસ્ટ વેરિફિકેશન તો ના કહી શકાય, પણ તમે જે ઈડબ્લ્યુએસનું ફોર્મ પોતાનું જે રજૂ કર્યું હતું એ જ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે, બીજું કંઈ પણ તમારે રજૂ કરવાનું આવતું નથી. ટૂંકમાં ઈડબ્લ્યુએસવાળાને કાસ્ટ વેરિફિકેશન એવું કાંઈ આવતું નથી. ત્રીજો પ્રશ્ન છે, કાસ્ટ વેરિફિકેશનની ખરાઈ માટે કઈ કચેરીએ જવાનું? તો મિત્રો, તમારે કાસ્ટ વેરિફિકેશનની ખરાઈ માટે કોઈ પણ કચેરીએ જવાનું નથી. તમને જ્યારે જિલ્લા પસંદગી માટે બોલાવે, જિલ્લા પસંદગી માટે ક્યારે બોલાવશે? જ્યારે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જશે. ફાઇનલ મેરિટ લિસ્ટ પછી જ્યારે કોલ લેટર ડાઉનલોડ થશે, જ્યારે એમાં સ્થળ અને સમય લખ્યો હશે, ત્યારે તમારે આ જે તમારું જે ફોર્મ છે એ લઈને જવાનું રહેશે. બધા ડોક્યુમેન્ટ અસલ નકલ એ લઈને જવાનું રહેશે. તો આ ખાસ ધ્યાને રાખવાનું રહેશે. ચોથો પ્રશ્ન છે મિત્રો, આ પ્રશ્નો કોમેન્ટમાં જ આવેલા છે, એ મેં અહીંયા ટાઈપ કરીને લખેલા છે. તો ચોથો પ્રશ્ન છે, પિતાના ડોક્યુમેન્ટ 1/4/1978 પહેલાંના ના હોય તો બીજા પુરાવાની જરૂર પડે? સોરી, પહેલાંના હોય તો બીજા પુરાવાની જરૂર પડે? તો ના મિત્રો, જો તમારું પિતાનું જે એલસી છે એ ઓલરેડી 1/4/1978 પહેલાંનું છે જ, તો બીજા કોઈ પણ પુરાવાની જરૂર રહેતી નથી. તમારું કાસ્ટ વેરિફિકેશન આ એક ડોક્યુમેન્ટના આધારે થઈ જશે. પાંચમું, વયપત્રક અને એલસી બંને આપવાના. ઘણા ઉમેદવારો પાસે ફક્ત અને ફક્ત પિતાનું કે દાદાનું, પરદાદાનું ફક્ત અને ફક્ત એલસી જ છે. બીજા ઘણા ઉમેદવારો એવા છે કે જેમની પાસે એલસી નથી પણ વયપત્રક છે. તો મિત્રો, એ બાબતે એસસી, એસટી અને એસસીબીસીમાં અલગ અલગ સૂચનાઓ આપેલી છે. જે ઓફિશિયલ સાઇટ ઉપર જે સૂચનાઓ મૂકેલી છે એની અંદર જો એસસીની વાત કરીએ, એસસી કેટેગરીની, તો એમાં એવું લખેલું છે કે જો તમારી પાસે જે એલસી છે એ ડુપ્લિકેટ કઢાવેલી હોય, મીન્સ કે જ્યારે શરૂઆતમાં તમારા પિતા શાળામાંથી છૂટ્યા હોય ત્યારે એક એલસી આપેલું હશે, એ ઓરિજિનલ એલસી કહેવાય. પછી કંઈક ખોવાઈ ગયું, કંઈક ફાટી ગયું, તૂટી ગયું, તમે બીજું એલસી કઢાવ્યું તો એને ડુપ્લિકેટ એલસી કહેવાય. તો તમારી પાસે ડુપ્લિકેટ એલસી કઢાવેલું પડ્યું હોય તો તમારે નિયત નમૂનાનું વયપત્રક જોડવું પડશે, એવું એસસી કેટેગરીની સૂચનામાં લખેલું છે. એસટી કેટેગરીની જે સૂચના આપેલી છે એમાં એવું લખેલું છે કે એલસી અને વયપત્રક, ટૂંકમાં એમાં અલગ અલગ મુદ્દા નંબર 1, મુદ્દા નંબર 2, મુદ્દા નંબર 3, એમાં અલગ અલગ અલગથી કીધેલું છે, એટલે તમારે અહીંયા બંને વસ્તુ લઈ જવાનું રહેશે. એસઈબીસીની વાત કરીએ તો ઉમેદવારો માટે જો ઉમેદવાર છે, જે ઉદાહરણ તરીકે તમે છો, તો એલસી અથવા વયપત્રક, ટૂંકમાં તમારે અહીંયા બેમાંથી કોઈ એક હોય તો ચાલશે. અને એસઈબીસીમાં તે પિતા અથવા પિતામાં એલસી અને વયપત્રક એવું સૂચનાઓની અંદર લખેલું છે. ઘણા ઉમેદવારો કહે છે કે આ સૂચના ક્યાંથી મળશે? તો મિત્રો, વીએસબીની જે ઓફિશિયલ સાઇટ છે એની ઉપર ફોર્મ મૂકેલા છે એસસી, એસટી, એસઈબીસીના. એની અંદર આખું જે થોડાક 10-15 પેજની જે પીડીએફ છે એ ખાસ તમે ડાઉનલોડ કરી લેજો. ત્યાંથી તમને ફોર્મ પણ મળે છે, એની અંદર સૂચનાઓ પણ ભેગી આપેલી છે. છઠ્ઠો પ્રશ્ન છે, પિતા અભણ હોય, કાકા, દાદા, ફઈ પણ અભણ હોય તો શું કરી શકાય? તો મિત્રો, જો તમામ અભણ છે તો પહેલી વસ્તુ તમારે કોઈ પહેલાં તો શાળાએ ગયેલા જ નથી, એટલે એલસી અને વયપત્રક તો મળવાનું નથી. તો તમારે 1/4/1978 પહેલાંના કોઈ પણ સરકારી, આ હું જે વાત કરી રહ્યો છું એસઈબીસીની વાત કરી, કેમ કે મોટાભાગના જે પ્રશ્નો છે એ એસઈબીસીના ઉમેદવારોને જ છે. તો ખાસ તમારા દાદા, કાકા, ફઈ કોઈ પણ ભણેલા નથી તો તમે 1/4/1978 પહેલાંનો કોઈ પણ એવો સરકારી પુરાવો આપો કે જેમાં જાતિનો ઉલ્લેખ હોય, જેથી તમારો એટલા સમયથી તમે અહીંયા ગુજરાતમાં રહો છો એ પણ સાબિત થઈ જાય અને તમારી જાતિ પણ સાબિત થઈ જાય. બીજું, એ પણ ના થતું હોય તો તમે એવું કોઈ બ્લડ રિલેશન કે તમે સીધી લીટીમાં આવતા હોય, પેઢી આંબામાં એમનું નામ આવતું હોય, તો એવા કોઈ પુરાવા રજૂ કરો કે જે 1/4/1978 પહેલાંના હોય તો પણ વેલિડ ગણાશે. સાતમો પ્રશ્ન છે, કોઈકની જે પિતા એમને શાળા દાખલ વર્ષ છે 1971 છે અને શાળા છોડ્યા વર્ષ 1979 છે, તો શું કરવું? તો અહીંયા શાળા છોડ્યા વર્ષ 1979 છે, મીન્સ કે 1/4/1978 પહેલાંનું પ્રમાણપત્ર હોવું જોઈએ, તો તમારું જે એલસી છે એ નહીં ચાલે. તો તમારે શું કરવું પડશે? અહીંયા તમારે શાળામાં જઈને ધોરણ 1માં જ્યારે તમારા પિતા દાખલ થયેલા ત્યારે જીઆર રજિસ્ટરની અંદર એમનું નામ હશે, એમાંથી વય પત્રકનો ઉતારો કઢાવી લેવાનો, એટલે તમારું જે વેરિફિકેશન છે ત્યાં થઈ જશે. સાતમો પ્રશ્ન છે, સાહેબ શિક્ષણ સહાયકમાં પણ કાસ્ટ વેરિફિકેશન આવે? તો મિત્રો, શિક્ષણ સહાયકમાં મને બોર્ડ દ્વારા હજી ખબર નથી કે કાસ્ટ વેરિફિકેશન આવે કે ન આવે, પણ તમામ જ્યાં સુધી મને સરકારના જીઆરની ખબર છે, પરિપત્રની ખબર છે, ગુજરાતમાં કોઈ પણ પરીક્ષા હોય, કોઈ પણ સરકારી નોકરી હોય, ક્લાસ 1, 2ની હોય, આ ઉપરાંત ક્લાસ 3ની કોઈ પણ નોકરી હોય, તમામમાં કાસ્ટ વેરિફિકેશન ફરજિયાત હોય છે. મેં અગાઉ તલાટીની નોકરી અત્યારે ચાલુ છે તો એમાં પણ કાસ્ટ વેરિફિકેશન આવ્યું હતું. ટૂંકમાં શક્યતા નહીં, આવશે જ તે. શિક્ષણ સહાયકમાં પણ કાસ્ટ વેરિફિકેશન 100% આવશે, જેમ કે સરકારનો જીઆર છે, તમામ સરકારી નોકરીમાં કાસ્ટ વેરિફિકેશન કરવું ફરજિયાત હોય છે. આઠમું, સાહેબ પરદાદાનું એલસી અને પેઢીનામું કરાવેલ હોય તો પિતાનું વયપત્રક કે એલસીની જરૂર પડે? ના, નહીં જરૂર પડે. દાદાનું જો તમારી પાસે એલસી અને પેઢીનામું કરાવી નાખ્યું છે, જેમાં 1/4/1978 પહેલાંનો ઉલ્લેખ થઈ ગયેલો છે, તો પિતાના એલસી કે વયપત્રકની જરૂર નહીં પડે. અથવા જો તમારી પાસે પિતાનું વયપત્રક કે એલસી છે તો દાદાના પણ એલસીની કે વયપત્રકની જરૂર નહીં પડે. સૌપ્રથમ તો તમારે પિતાનું એલસી અને વયપત્રક જો હોય તો બીજું કંઈ કાઢવાની જરૂર રહેતી જ નથી. નવમો પ્રશ્ન છે, એલસીમાં શાળા છોડ્યા તારીખ 1/4/1978 પહેલાંની છે, પણ 2008માં એલસી કઢાવેલ છે, ચાલશે? અહીંયા તમે જે પ્રશ્ન પૂછેલો છે 2008માં એલસી કઢાવેલો છે, એ જે વર્ષ છે એ પ્રમાણપત્ર કાઢ્યાની તારીખ છે. જે તમને માગ્યું છે, તમારા જે ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે એ શાળા છોડ્યાની તારીખ જે છે એ 1/4/1978 પહેલાંની હોવી જોઈએ. તમારે એ પ્રમાણપત્રમાં થાય જ છે. તમારું કદાચ તમારા પિતાનું એલસી ખોવાઈ ગયું હોય, તમે અત્યારે આ વર્ષે કઢાવવા જાઓ 2025માં, તો જે પ્રમાણપત્ર આપ્યા તારીખ છે એ 2025 આવવાની છે, તો એનાથી એવો કાંઈ ફેર નથી પડવાનો. તમે પ્રમાણપત્ર ક્યારે કાઢ્યું એનાથી કંઈ મતલબ નથી. તમારું જે શાળા દાખલ તારીખ છે કે શાળા છોડ્યા તારીખ છે એ 1/4/1978 પહેલાંની હોવી જોઈએ, જે તમારા પ્રમાણપત્રમાં છે, તો એ કાસ્ટ વેરિફિકેશનમાં ચાલી જવાનું છે. દસમો પ્રશ્ન છે, નામમાં ભૂલ હોય કે અટકમાં ભૂલ હોય તો શું કરવું? મિત્રો, તમારે જો નામમાં કે અટકમાં ભૂલ હોય તો એસસી કેટેગરીની જે સૂચનાઓ આપે છે એમાં સ્પેસિફિક આ બાબતે કીધેલું છે કે તમે સોગંદનામું રજૂ કરી શકો છો નાની મોટી કંઈક ભૂલ હોય તો, અથવા બહુ મોટી ભૂલ હોય તમે ગેઝેટ કરાયેલું હશે જૂના વર્ષોમાં, તો ગેઝેટની નકલ તમારે સાથે જોડવાની રહેશે. 11મો પ્રશ્ન છે, પેઢીનામું 2 વર્ષ પહેલાં કઢાવેલ છે તો ફરીથી કઢાવવું પડશે? મિત્રો, પેઢીનામું નોર્મલી નિયમ અંદર જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ 6 મહિનાનો હોય છે, પણ એક્ઝેક્ટ મને નથી ખ્યાલ. પણ જો આ 2 વર્ષ પહેલાંનું પેઢી આંબુ છે તો શક્ય તમે જો થાય એમ હોય તો નવું કઢાવી લેજો. લગભગ બોર્ડ વેલિડ નહીં રાખે, કેમ કે જૂનું પેઢી આંબુ છે, ફરીથી પેઢી આંબો કરાવી લેજો. બીજું વસ્તુ સાથે સાથે કહી દઉં છું, તમામ લોકોએ પેઢીનામું નથી કરવાનું. તમારી પાસે જો પિતાનું પ્રમાણપત્ર છે, પિતાના ડોક્યુમેન્ટ છે, તો તમારે પેઢીનામું કરાવવાની જરૂર રહેતી નથી એસઈબીસીમાં. ખાસ તમે સૂચનાઓ જે છે એ વાંચી લેજો. કેટેગરી કેટેગરી તમામ થોડો ઘણો ફેરફાર આવતો હોય છે. તમે દાદા, પરદાદા, કાકાના ડોક્યુમેન્ટ રજૂ કરો છો તો પેઢીનામું કરાવવાની જરૂર રહેતી હોય છે. આ ઉપરાંત આગળનો પ્રશ્ન છે, અગાઉ કાસ્ટ વેરિફિકેશન અન્ય ભરતીમાં કરાવેલ હોય તો ફરીથી કરાવવું પડશે? તો મિત્રો, એવા ઉમેદવારો કે જેને અગાઉ કાસ્ટ વેરિફિકેશન કરાવી નાખ્યું છે, તો એનો મતલબ ચોખ્ખો એવો થાય છે કે તમારી પાસે જે ડોક્યુમેન્ટ છે એ વખતે તમે રજૂ તો કર્યા જ હશે, તો તમારી પાસે ઓલરેડી ડોક્યુમેન્ટ છે તો લેતા જવાના, અને જે તે વખતે તમે કાસ્ટ વેરિફિકેશન કરાવેલું તો એનું કંઈક પ્રમાણપત્ર તમને આપેલું હશે કે કાસ્ટ વેરિફિકેશન થઈ ગયું, તો એ પરચી પણ સાથે લેતા જજો. જો પરચી આપ્યા ઉપરાંત ડોક્યુમેન્ટ બીજા ન માગે તો ચલાવી લેવાનું, અને કદાચ ડોક્યુમેન્ટ માગે તો આપી દેવાના. ટૂંકમાં મારા અંદાજ મુજબ જો તમે અગાઉ કાસ્ટ વેરિફિકેશન કરેલું છે તો લગભગ ડોક્યુમેન્ટ નહીં માગે. એ જે પ્રમાણપત્ર આપેલું હોય જે તે અધિકૃત અધિકારીનું, એ પ્રમાણપત્ર રજૂ કરશો તો લગભગ ચાલી જશે. ટૂંકમાં મિત્રો, આગળ વધીએ એની પહેલાં તમે Sk study talk ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ આપણે આપણી છેલ્લા એક 28 દિવસની જે ચેનલની વોચ ટાઈમ છે એનું એક એનાલિસિસ મૂકેલું છે કે આપણા મોટાભાગના યુઝર જે છે એ વિડીયો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા. 13% લોકોએ સબસ્ક્રાઇબ કરેલી છે અને 87% લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર વિડીયોને જોયો છે. મિત્રો, ખાસ તમામને વિનંતી છે, તમારું એક ચેનલને સબસ્ક્રાઇબ કરવું, ચેનલને લાઇક કરવું અમારા માટે એક મોટિવેશન બનતું હોય છે. આ વિડીયો બનાવવામાં મિત્રો નોકરીની સાથે સાથે પણ ઘણા કલાકો લાગતા હોય છે. આ વિડીયો બનાવવામાં લગભગ 1.5થી 2 કલાકનો સમય લાગતો હોય છે, કેમ કે બધી માહિતી અમને પણ ના ખબર હોય, અમારે પણ માહિતી બીજા પાસેથી કે ઓફિશિયલ સાઇટોમાંથી જાણ, જે બીજા નોકરી કરે છે એમની પાસેથી ગોતી ગોતીને લાવવી પડતી હોય છે, ત્યારે તમને આ જવાબ આપી શકીએ છીએ. ખાસ અમારી મહેનતને સપોર્ટ મળે, મોટિવેશન મળે એ માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દેજો. આગળનો સવાલ જોઈએ, એસસી એસટી વાળાને પણ 1/4/1978 પહેલાંનું ડોક્યુમેન્ટ આપવાના છે? તો મિત્રો ના, એસસી એસટીની જે સૂચનાઓ આપેલી છે એની અંદર એવું કાંઈ નથી. એસઈબીસીવાળા ઉમેદવારો છે એમને જે એલસી વયપત્રક છે એ 1/4/1978 પહેલાંનું પિતા, દાદા, પરદાદા એમનું આપવાનું હોય છે. એસસી એસટીવાળાને એવું કાંઈ હોતું નથી. 13મો પ્રશ્ન છે, પિતાની જગ્યાએ માતાનું એલસી ચાલે? તો મિત્રો ના, પિતાની જગ્યાએ તમે માતાનું એલસી રજૂ ના કરી શકો, કારણ કે તમારા જે માતા હોય છે એ બીજા પરિવારમાંથી આવેલા હોય છે. કદાચ આપણે ઉદાહરણ તરીકે તમને સમજાવવું કે અત્યારે અધર કાસ્ટમાં પણ મેરેજ કરતા હોય છે, તો તમારી માતા જે છે એમની જાતિ અલગ હોઈ શકે. તો માતા છે એ સીધી લીટીમાં તમારી સમકક્ષમાં આવશે, તમારા પિતા છે એની નીચે તમારા ભાઈ, બહેન અને માતા એ રીતે ક્રમમાં આવતું હોય છે. ટૂંકમાં માતાનું એલસી એ ભરતી બોર્ડ વેલિડ નહીં રાખે. તો ખાસ જે સીધી લીટીમાં છે, તમારા સીધી લીટીમાં કોણ આવવાના? તમારા પપ્પા છે, પપ્પાના ભાઈ છે, પપ્પાના બેન છે એટલે કે ફઈ છે, પપ્પાના પપ્પા છે, એ રીતે ચાલશે. પપ્પાના પપ્પાના પણ ભાઈ બહેન ચાલે. ટૂંકમાં તમારા દાદાના દાદા છે, જે પરદાદા છે એમના પણ ભાઈ બહેન ચાલે. પણ તમે બીજા પરિવારમાંથી જે પરણીને આવેલા હોય તમારા મમ્મી, એમનું અહીંયા તમે રજૂ નહીં કરી શકો, એ વેલિડ નહીં ગણાય. 14મો પ્રશ્ન છે, કાસ્ટ વેરિફિકેશન ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ કઈ છે? આ રીતનો પણ કોમેન્ટ આવેલી. તો અહીંયા કોઈ પણ લાસ્ટ ડેટ નથી, હજી સરકારે જાહેર પણ નથી કર્યું. પણ જ્યારે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જાય, તમને કોલ લેટરથી ડોક્યુમેન્ટ એટલે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે ત્યારે તમારે આ ફોર્મ ભરીને ત્યાં લઈ જવાનું રહેશે. તમારા અસલ ડોક્યુમેન્ટ, તમારી જે ડોક્યુમેન્ટ છે એની નકલ પણ સાથે સાથે લઈ જવાની રહેશે. 15મો પ્રશ્ન છે, કાસ્ટ વેરિફિકેશન ફોર્મમાં સહી સિક્કા કોના કરાવવાના? કોઈના પણ સહી સિક્કા કરવાના નથી. તમારે વ્યવસ્થિત જે ફોર્મ છે એ ભરી નાખવાનું છે. છેલ્લે ઉમેદવારની સહી છે તમારે સાઇન કરી નાખવાની છે. તમારે એ ફોર્મ ભરીને જે જિલ્લામાં જિલ્લા પસંદગી માટે જાઓ છો, ગાંધીનગર જ જવાનું થશે, તો ત્યાં તમારે આ ફોર્મ આપવાનું છે. એ લોકો જે કાર્યવાહી કરવાની હશે એ કરશે. તમારે કોઈ પણ બીજી કોઈ શાખામાં બીજી કોઈ અધિકારી પાસે રૂબરૂ જવાનું નથી. 16મો પ્રશ્ન છે, પિતા સિવાય ભાઈ બહેનના ડોક્યુમેન્ટ ચાલે? તો મિત્રો પિતા સિવાય ભાઈ બહેનના ડોક્યુમેન્ટ ચાલે ખરા, પણ અહીંયા તમારે એસઈબીસી માટે એક ચાર નિયમ જે છે 1/4/1978 પહેલાંનો એ હોવો જોઈએ, જે પોસિબલ નથી થવાનો, કેમકે ભાઈ બહેન છે એ તમારી હારુલા જ હશે, જે 1/4/1978 શક્યતા નહીં હોય છે, બહુ રેર કેસમાં કદાચ થાય. તો પિતાની સિવાય તમે ભાઈ બહેનના ડોક્યુમેન્ટ લગભગ નહીં ચાલે. 17મો પ્રશ્ન છે, ફોર્મ ત્યાંથી આપશે જિલ્લા પસંદગી વખતે કે ક્યાંથી મળશે? મિત્રો તમે જે ફોર્મ છે, તમે જે કેટેગરીમાં આવો છો, એસસીમાં, એસટીમાં કે એસઈબીસીમાં, ઓફિશિયલ સાઇટ ઉપર જે વીએસબીની ઓફિશિયલ સાઇટ છે vsb.dp.gujarat.in, ત્યાં એના ફોર્મેટ મૂકી દીધેલા છે. જો તમને ત્યાંથી ન લેવા હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ Sk study ટોકમાં પણ મેં એ જે ફોર્મેટ છે એ મૂકેલા છે. આપણી ચેનલની ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ચેનલમાં જોડાઈ જજો. અને જ્યારે તમે અત્યારે કઢાઈ રેડી કરી જ નાખજો, વ્યવસ્થિત પ્રિન્ટ કઢાવીને એમાં ફોર્મ ભરીને જે જે ડોક્યુમેન્ટ છે એ પ્રમાણેની માહિતી ભરીને રેડી રાખજો. જ્યારે જિલ્લા પસંદગી માટે જવાનું થશે ત્યારે તમને એ માગશે. 18મો પ્રશ્ન છે, પિતાની એલસી 1/4/1977ની છે પણ પિતા હયાત નથી તો શું કરવાનું? મિત્રો, આ જે કોમેન્ટ છે એમને કહેવા માગીશ કે તમારા પિતાની જે ટૂંકમાં એલસી એટલે કે શાળા છોડ્યા તારીખ 1/4/1977 છે, એટલે કે 1/4/1978 પહેલાંની છે, એટલે એ ચાલવાની છે. તમે કીધું કે પિતા હયાત નથી, તો હું તમને એવું કહેવા માગીશ કે તમે જ્યાં વેરિફિકેશન માટે જાઓ છો એવું કાંઈ નથી કીધેલું કે તમારા પિતા હયાત હોવા જોઈએ, પિતા હયાત ન હોવા જોઈએ, ક્યાંય એમની સાઇન નથી આવવાની. ટૂંકમાં તમારે એમના ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે. પિતા હયાત હોય કે ન હોય એનાથી કંઈ પણ ફેર પડવાનો નથી, તો તમારું વેરિફિકેશન ઇઝીલી થઈ જવાનું છે. 19મો પ્રશ્ન છે, પિતાનું એલસી ડુપ્લિકેટ કઢાવેલ હોય તો ચાલશે? મિત્રો, આવા ઉમેદવારો જે છે જેનું એલસી ડુપ્લિકેટ કરાવેલો છે તેવાને હું ખાસ કહેવા માગીશ, લગભગ તો ચાલી જતું હોય છે, પણ શક્ય હોય તો શાળામાં જઈને વયપત્રકનો ઉતારો પણ કઢાવી લેજો. શાળામાં તમે જશો તો આચાર્ય સાહેબને વિનંતી કરવાની કે તમે જીઆર રજિસ્ટર છે એમાં ખોલીને આ જે તે વર્ષનું જે તે જીઆર નંબર મુજબ જે એલસી છે એ, સોરી, વયપત્રકનો ઉતારો છે એ કાઢી આપો. 20મો પ્રશ્ન છે, અમુક જાતિ અટકવાળાને 1990 પછી ઓબીસીમાં સ્થાન મળ્યું છે, તો તેમના એલસીમાં તો ક્યાંથી 1978 પહેલાંની જાતિ આવે? આ રીતની એક કોમેન્ટ આવેલી. તો મિત્રો, આવા લોકો કે જેને અગાઉ ઓબીસીમાં સમાવેશ નહોતો, સરકારે પાછળથી ઓબીસીમાં સ્થાન આપ્યું, તો મિત્રો જે તે સમયે સરકારે ઓબીસીમાં સ્થાન આપ્યું તો જે તે સમયે જીઆર પણ થયેલો હશે, સરકારનો જીઆર હશે, તમે સાથે સાથે જોડી દેવાનો, તો તમારું ઇઝીલી વેરિફિકેશન થઈ જવાનું છે. તો તમારા એલસીમાં 1978 પહેલાંની તારીખ નહીં હોય તો પણ ચાલશે, કારણ કે સરકારે જીઆર કર્યો છે, પાછળથી ઓબીસીમાં એડ કરેલો છે. પણ તમારે પુરાવા રજૂ કરવા પડે. પુરાવામાં તમારે જે તે સમયે જીઆર થયો હોય, તમારી જે પેટા જાતિ છે કે જે કંઈ છે એમને ઓબીસીમાં સમાવેશ કર્યો એનો કંઈક તો પુરાવો તમારે રજૂ કરવો પડે. 21મો પ્રશ્ન છે, ટેટનું વેરિફિકેશન થઈ ગયું છે તો અમોને પણ આ જાતિ વેરિફિકેશન ફરીથી કરાવશે? તમે જે ટેટના વેરિફિકેશનની વાત કરો છો એ ફક્ત ને ફક્ત ડીવી કરાવ્યું કહેવાય, ડોક્યુમેન્ટ વેરિફિકેશન. જ્યારે તમે ફોર્મ ભર્યું હતું, તમામે તમામ લોકોએ જે તે જિલ્લાના સેન્ટરોએ જઈને તમારા પ્રમાણપત્રો ચેક કરાવવાના હતા. એ ડીવી અલગ છે અને આ કાસ્ટ વેરિફિકેશન અલગ છે. ડીવીમાં ખાલી તમારું જે તમે પ્રમાણપત્ર જાતિનું રજૂ કર્યું હતું એ તમારા એક જ પ્રમાણપત્રનું ચેક કરવામાં આવ્યું હતું, પણ અહીંયા ઊંડાણપૂર્વક ચેક કરવામાં આવે છે તમારા દાદા, પરદાદા, તમારા ફઈ કાકા, જેથી સાબિત થાય કે વર્ષોથી તમે ગુજરાતના નિવાસી છો અને તમારી કાસ્ટ જે છે એ સાચી જ છે. તો આવી બંને વસ્તુ અલગ છે. 22મો પ્રશ્ન છે, પિતા અને ઉમેદવારની એલસીમાં પેટા જાતિમાં થોડાક ફેરફાર છે, અલગ અલગ છે. મિત્રો, આવી કોમેન્ટ મારે ઘણી બધી અલગ અલગ આવેલી કે ઘણા બધા ઉમેદવારોએ કીધેલું કે મારા પિતામાં કંઈક જે પેટા જ્ઞાતિ છે કે જ્ઞાતિ છે એમાં કંઈક અલગ લખેલું છે, મારી જે એલસી છે એમાં જ્ઞાતિ પેટા જ્ઞાતિમાં અલગ લખેલું છે. ક્યાંક ને ક્યાંક થોડા ઘણા ફેરફારો છે, અમુકના ઝાઝા ફેરફારો છે. અહીંયા એક્ઝામ્પલ લખેલું છે, અમુકના સુથાર છે, પિતામાં સુથાર લખેલું છે, એમાં ઉમેદવારની એલસીમાં લુહાર લખેલું છે, અમુકમાં હિન્દુ કણબી લખેલું છે, નીચેના ઉમેદવાર છે એમાં ખાલી હિન્દુ લખેલું છે. તો આવી રીતે જ્ઞાતિ પેટા જ્ઞાતિમાં ચેન્જીસ છે, કેમ કે વર્ષો પહેલાં ટૂંકું લખતા હોય, અત્યારે ફૂલ આખું નામ આખું જ્ઞાતિ લખતા હોય. તો મિત્રો, તમારું જે આ વેરિફિકેશન થવાનું છે એ સમાજ કલ્યાણ અધિકારી હશે, એમની સમિતિની આખી રચના એ કરેલી હશે. એ લોકોને આ શિક્ષક સિવાય અગાઉ વર્ષોથી ઘણી બધી ભરતીઓના વિદ્યાર્થીઓના ઉમેદવારોનું કાસ્ટ વેરિફિકેશન કરેલું હશે અને એમને સરકારના નિયમ પણ ખબર હશે અને એ પણ ખબર હશે કે અગાઉ જે જાતિ હતી, અગાઉ જે પેટા જ્ઞાતિ હતી, કઈ કાસ્ટમાં આવતી હતી, ઓબીસીમાં આવતી હતી કે એસસીબીસીમાં આવતી હતી. ટૂંકમાં એમની પાસે તમારા જેવા જે કેસ છે એ આવેલા જ હશે. એટલે ખાસ તમે ટેન્શન ના લેતા, ભલે થોડો ઘણો ચેન્જીસ હોય. ત્યાંથી તમે જશો, તમારી પાસે જે પુરાવા છે એ લેતા જજો. ત્યાંથી એ શું સલાહ આપે છે, લગભગ તો વાંધો નહીં આવે, કેમ કે એમને ખ્યાલ જ હોય છે, એ ફૂલ સપોર્ટિવ સ્ટાફ હોય છે. એ જે સલાહ આપે એ મુજબ તમારે જે કંઈ રજૂ કરવાનું એ કરી દેવાનું. લગભગ તો કોઈ પણ પ્રકારનો વાંધો અત્યાર સુધી કોઈને આવ્યો નથી અને આગળ પણ લગભગ નહીં આવે. કોઈ પુરાવા 1/4/1978 પહેલાંના છે જ નહીં અને કોઈ ભણેલા નથી અને કોઈ સરકારી પુરાવા પણ નથી. મિત્રો, તમારા પપ્પા, તમારા દાદા, તમારા કાકા, તમારા ફઈ કોઈ ભણેલા નથી, કોઈ શાળાનું પગથિયું નથી ચડેલા. અગાઉ તમને ખ્યાલ છે કે ખેતીનો જમાનો હતો, ખેતી કરે એટલે મોટા લોકો ગણાતા, કોઈ ભણવા નથી ગયા, બીજી કંઈક કામગીરી કરેલી, હીરા કરેલા, હીરા ઘસતા હતા, ટૂંકમાં બીજું કંઈ પણ કરેલું પણ શાળાએ નથી ગયા, તો શું કરવું? તો મિત્રો, આવા ઉમેદવારોએ ખાસ કંઈ પુરાવો પણ નથી જડતો, શક્ય હોય તો ટ્રાય કરો, કેમ કે તમારું માલિકીનું કંઈક તો હશે, ઘર હશે, જમીન હશે, કદાચ જમીન ના હોય પણ ઘર તો હશે, તો ઘરનો તમે આકારણી પત્રક હશે, કાં વેરો ભરતા હોય તો વેરાની પહોંચ હશે, તમે ગામમાં રહેતા હોય તો પાણી વેરો આવતો હોય તો પાણી વેરાની પહોંચ હશે, અથવા બીજો કોઈ પણ ટપાલ આવેલું જે તે સમયે તમારા પપ્પાના પપ્પા હોય, સરકારી કોઈક ઘરે ટપાલ આવેલું, કાંઈક તો એવું વસ્તુ હશે કે જેમાં કંઈક ને કંઈક કોઈ પણ અધિકારીની સાઇન હોય, તો એનાથી જરીક કંઈક સાબિત થતું હોય કે તમે ગુજરાતના રહેવાસી છો, તો એક જે કંઈ હોય એ રજૂ કરજો. જો તમારી પાસે એ પણ નથી તો તમે હેલ્પલાઇન નંબર છે વીએસબીનો, એની ઉપર ખાસ જે હેલ્પલાઇન નંબર છે વીએસબીનો, એડમિનિસ્ટ્રેટિવ સપોર્ટ અને સોફ્ટવેર ટેકનિકલ સપોર્ટ, એ વેબસાઇટ માટે છે, અને એડમિનિસ્ટ્રેટિવ સપોર્ટ છે 10:30થી 6:10, એમાં ફોન કરજો. તમારી જે બાબત છે એ બાબતે શું કહે છે એ પ્રમાણે તમે કંઈક ભેગું કરજો. મારા અંદાજ મુજબ આવું બધા પ્રમાણપત્રો રજૂ કરી શકાય. જમીન નથી તો એ બાબતનું અધિકૃત જે અધિકારી હોય એનું પ્રમાણપત્ર, તમારી પાસે કોઈ પણ જમીન નથી, મકાન નથી તો એનું પણ પ્રમાણ, હાવ તમારે મકાન વિહોણા છો એ પ્રમાણપત્ર, શાળામાં ભણવા જ નથી ગયેલા તો એનું પ્રમાણપત્ર. તો આ રીતના પ્રમાણપત્ર રજૂ કરી શકાય. પણ આ મિત્રો વેલિડ ગણાશે કે કેમ એ મને નથી ખ્યાલ, આ હું મારા અંદાજ મુજબ કહી રહ્યો છું. ખાસ તમે જે લોકો એવા છે કે જેને કોઈ પણ પ્રમાણપત્ર નથી, તમારી પાસે કોઈ પણ એલસી નથી, કોઈ પણ વયપત્રક નથી કે કોઈ પણ અન્ય સરકારી કાગળિયો નથી, ખાસ હેલ્પલાઇન નંબરનો કોન્ટેક્ટ કરજો, જેથી તમને ખ્યાલ આવે કે હવે આગળ શું કરવું. મિત્રો, વિડીયોમાં શક્ય હોય જેટલું મને ખ્યાલ હતો એટલો મેં જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે. અમુક વસ્તુ એવી પણ હોય કે જે મને ન ખ્યાલ હોય, મારે પણ ઘણું ખરું રિસર્ચ કરવું પડે, ઘણા ખરા લોકોને પૂછવું પડે. તો વિડીયો ગમ્યો હોય, વિડીયો બનાવવામાં મહેનત લાગે છે મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ખાસ કોમેન્ટની અંદર જય હિન્દ લખજો, જેથી મને ખ્યાલ આવે તમને ચોક્કસથી વિડીયો ગમ્યો છે. તમામ લોકો વિડીયોની અંદર કોમેન્ટ બોક્સમાં જય હિન્દ કોમેન્ટ લખો અને થંબ. તો આવી નવી કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.